ટંકારા પોલીસ સ્ટેશનમાં બે બાળકોને ઉઠાવી જવાનો એક બનાવ બન્યો છે જે નીચે મુજબ હું આપને એની ફરિયાદ છે સંભળાવું છું ફરિયાદી શ્રી કેસરભાઈ જેઠાભાઈ બારિયા કોળી ઉંમર વર્ષ ત્રેવીસ રહે નેકનામ ગામની સીમમાં ટંકારા જિલ્લો મોરબીવાળા જાહેર કરેલ હોય કે ગઈકાલે સોળ બાર બે હજાર ચોવીસના સવારના સાડા આઠથી દસ વાગ્યાના સુમારે શંકારા તાલુકાના નેકના ગામની સીમમાંથી કાંતિભાઈ પટેલની વાડીએથી ફરિયાદી શ્રીના સગીર વયના બાળક એક હાર્દિક ઉંમરવર્ષ ત્રણ તથા બે વૈભવ ઉંમરવર્ષ વાળાને વાડીએની ઓરડી પાસેથી રમતા હતા તે દરમિયાન કોઈ અજાણ્યા ઈસમ દ્વારા બંને બાળકોનું અપહરણ થયેલ જે અંગેની પોલીસ સ્ટે સ્ટાફને અને એલસીબી સ્ટાફ મોરબીને જાણ કરવામાં આવતા બંને ટીમોએ સીસીટીવી ફૂટેજ તથા હ્યુમન એસોસિએશન ટેકનિકની માહિતી મેળવી નેકડમ ગામ તથા મિતાણા ગામ તથા વાલાસણ તથા વાંકાનેર શહેરમાં વાહન ચેકિંગ કરીને અવાવરું જગ્યાએથી તપાસ કરતા આજ રોજ તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ અપહરણ કરનાર બંને હિસ્સામાં બાળકો તથા અપહરણ કરનાર મહિલાઓ આરોપી સાથે શોધી કાઢી ધોરણસરની કાર્યવાહી કરી પ્રિયાદી શ્રી ને હોય ને બાળકોની હેમ કેમ શોધી કાઢવામાં આવેલ છે આ રીતે ગણતરીની કલાકોમાં અપૂર્ણ થયેલ સગીર હોય ના બંને માસુમ બાળકોને હેમ કેમ શોધી કાઢવામાં આવેલ છે જે આપ જોઈ શકો છો કારણ કે ટંકારાને પોલીસ સ્ટેશનમાં પણ ખુશીની લહેર થઈ છે અને જો એક ગ્રુપમાં ડીવાયએસપી શ્રી સમીર સાડાની આગેવાનીમાં આ એક ફોટો પણ લેવામાં આવ્યો છે અને હવે આપણે એમની સમીર સાડાની બાઈટ સાંભળીએ ટંકારાના નેકનામ ગામે કઈ અપહરણની બાબતે આ કંઈક પોલીસને આરોપી મળી આવેલ છે શું છે વિગત ગઈકાલ તારીખ રોજ મુકામે કૌશિક જેઠાલાલ બારિયાના બાળકો જેની ઉંમર વર્ષ ત્રણ અને વર્ષ દોઢના બે બાળકો એનું કોઈ અપહરણ કરીને લઈ ગયેલ છે એવી હકીકત ત્યાંના વાડી માલિક કાંતિલાલ પટેલે સાંજના છના સુમારે આપેલી હતી અને એમના જણાવ્યા મુજબ આ છોકરાઓ છે પાણીની બહાર રમતા હતા અને કોઈનું અપહરણ કરી ગયેલ છે એ માલુમ પડે તાત્કાલિક ટંકારા પોલીસે આ અંગેની જાણ કરતા એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન હેઠળ અમે અલગ અલગ ટીમો બનાવી એમાં અમારી સાથે સ્થાનિક પીઆઈ શ્રી ચારેલ પીએસઆઈ શ્રી ધાંધલ એની સાથે અમારા એલસીપી પીઆઈ શ્રી પંડ્યા અને એમની ટીમ અને એસઓજીની ટીમ સાથે અલગ અલગ પોસ્ટે વાંકાનેર સિટી પોસ્ટે તાલુકા પોસ્ટે તમામને એલર્ટ કરી અને તાત્કાલિક આ આરોપીના સગડ ચાલુ કર્યું હતું જે દરમિયાનમાં અલગ અલગ માનવ સોર્સિસ દ્વારા માહિતી મળતા આ આરોપીનું વર્ણન મળવા પામેલ હતું જે એક મહિલા હતા લાલ સાડી પહેરેલા અને લાલ મોજા પહેરેલા હતા પગમાં આ વર્ણન આધારે એક રિક્ષાવાળાની કેફેદ ઉપરથી અમને જાણવા મળ્યું કે રિક્ષામાં એમણે સફર કરી હતી અને એક જગ્યાએથી વસ્તુ લીધી હતી વસ્તુમાં સીસીટીવી આધારે એમની ઓળખ નક્કી થઈ હતી કે આ પ્રકારના આ બેન છે લઈ ગયા છે આ બંને બાળકોને એટલે ત્યારબાદ અલગ અલગ સીસીટીવી જોવાનું ચાલુ થયું અને અલગ અલગ ટીમો બનાવીને વોટ્સએપ મેસેજમાં બધું આ ગ્રુપમાં મે ગ્રુપ મેસેજિસમાં મૂકવામાં આવ્યું કે આ પ્રકારના મહિલા છે એ બે બાળકો સાથે દેખાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવે અલગ અલગ વ્યક્તિ દ્વારા અમને જાણ થતાં અલગ અલગ માહિતી મળતી જતાં આ આરોપીને અલગ અલગ સઘડ મળતા ગયા જેમાં મિત્રના ડેમ જેવા અવરો વિસ્તારમાં પણ આ મહિલા છે બાળકોને લઈને ફરી રહી હતી અને આખી રાત મહેનતના અંતે સવારના પાંચ વાગ્યા આસપાસ આ બાળકો છે એ એમ કેમ એની મહિલા સાથે જ માકાની સિટી પોલીસને ત્યાંથી સિટી સિટી મુકામેથી મળી આવેલ અને આ ગુનો શોધી કાઢે છે આપણનો ગુનો શોધવામાં ખાસ જહેમત એમ પડી કે નાના બાળકો હતા જે પોતાનું નામ પણ નથી ભૂલી શકતા અને ઓળખ પણ નથી આપી શકતા એવા માસૂમ બાળકો છે એ આખી તપાસના અંતે એમ કેમ મળી આવ્યા અને ઢંકારા પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને આખા ગુનાને ગણતરીની કલાકોમાં શોધી કર્યો છે સાહેબ આજે મહિલાએ આ માસૂમ બાળકોનું અપહરણ રહ્યો એનો હેતુ શું હતો અને આ મહિલા કોણ છે મહિલા છે અત્યારે ગોળગોટ જવાબ આપી રહી છે માત્ર એટલું માલુમ પડ્યું છે કે પંચમહાલ જિલ્લાની છે અને હેતુમાં એ અત્યારે એમ કહે છે કે મને બાળકો ગમી ગયેલા હતા પણ હજી એની પૂછપરછ ચાલુ છે અને આ અપરણ જે ગણતરીની કલાકોમાં શોધી કાઢવામાં આવેલ હોય એસપીસી રાહુલ ત્રિપાઠી છે એને તપાસમાં કઈ રીતના ખાસ અત્યારે અમે આધાર કાર્ડ વેરીફિકેશન કરીએ છીએ અને અલગ અલગ સોર્સિસથી તપાસ કરીએ છીએ કે આ મહિલા છે ખાસ ક્યાંના છે અને એનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ આ અંગેની પૂરી માહિતી મેળવવાનો પ્રયત્ન